વાગરા ગામના નાગરિકોના સુખાકારી આરોગ્ય માટે નિશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. સાયખાની કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ કંપની દ્વારા મેડિકલ કેમ્પ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીની હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. સાયખાની કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ અને ભરૂચની એસઆર હેલ્થકેર સર્વિસીસના સહયોગથી વાગરાની પ્રાથમિક કન્યા શાળામાં જરૂરિયાતમંદોએ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં નિઃશુલ્ક આંખની તપાસ અને જરૂરિયાતમંદોને મફત નંબરવાળા ચશ્મા બનાવી આપવાનું કાર્ય પૂરું પાડ્યું હતું. આ કેમ્પમાં દર્દીઓને દર્દ મુજબ મફત દવાઓ આપી હતી, જેમાં લગભગ 200 દર્દીઓએ ભાગ લઈ કેમ્પને સફળ બનાવ્યો હતો. નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પના પ્રારંભ પ્રસંગે કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ કંપની તરફથી શ્રી ધર્મેશભાઈ, કશ્યપભાઈ, હિરેનભાઈ તથા કંપનીના અન્ય ટીમ મેમ્બર્સ અને વાગરા કન્યા શાળાના આગેવાન માનનીય ટ્રસ્ટી હરેશભાઈ તથા કન્યા શાળાના પ્રિન્સિપલ અને એમની સહભાગી ટીમ ઉપસ્થિત રહી કેમ્પમાં પૂરો સહયોગ આપ્યો હતો. સાયખાની કંસાઈ નેરોલેક પેઇન્ટ્સે આજરોજ પોતાની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી સમજીને આ કેમ્પનું જરૂરિયાતમંદોને ચશ્મા અને દવાઓ પૂરી પાડી હતી.